મિત્રો, યુતિકા ઓફિશિયલમાં સ્વાગત છે. તો આપણે નૈતિકભાઈ માટે, યુતિ માટે અને યુતિકા માટે આજે આપણે લઈ આવ્યા છીએ વાલ્ડી વુ એગ. આને એગ કહેવાય છે. તો આની અંદરમાં છોકરોને ખાવા માટેનું મસ્ત ચોકલેટી ફ્લેવર હોય છે અને કાંઈક નાનું એવડું રમકડું પણ નીકળે છે, બરોબર? તો અમારે જો આ યુતિબેન છે, અમારી યુતિકાબેન છે અને આપણે નૈતિકભાઈ છે. રેડી? તો જોઈએ મિત્રો કે આજે છે, જો યુતિકાબેને ખોલી નાખ્યું છે. યુતિકાબેને પંખો નીકળ્યો છે, ફેન. Thank you બેટા, તારું બતાય તો શું ખોલ્યું તે? અમારે હવે જોઈએ યુતિકાબેન. બેન, તમે ખોલ્યું હો? બતાવો તો શું છે? ચક્કી છે. હા, તો કોને કોને મજા આવે? નૈતિક, તમારે શું છે? શું બનાવવું છે? હા, બતક નીકળે છે. જો અમારી યુતિબેન જો તોડે છે અત્યારે. શું નીકળ્યું બેટા? ચોકલેટ નીકળી. કેવી છે? જવા દે તો. અને યુતિકાબેન જો મહેનત કરે છે પણ એનાથી ખુલતું નથી. જો મિત્રો, અને અમારા નૈતિકભાઈએ જો અત્યારે મને આપી દીધું છે કે ખોલી દો તમે. તો જોઈએ એમાં. નૈતિકભાઈ, શું છે અંદર? શું નીકળ્યું રમકડા? અંદર શું છે? જો અમારી યુતિબેનને તો બિલકુલથી ખુલી ગયું છે. રેડી? હવે ખોલવા માટે તો મિત્રો અત્યારે અંદરથી જો આ નીકળ્યું છે. મિત્રો, કમેન્ટ કરો કે આ કોને કોને નાના હતા ત્યારે ખાધેલું છે, તો કમેન્ટ ચોક્કસથી કરજો. અને જોઈએ હવે યુતિકાબેનને શું નીકળે. જો યુતિબેનને તો એક નાનકડો ફેન નીકળેલો છે અને આ મસ્ત મજાની ચોકલેટી ફ્લેવર નીકળ્યું છે, બરોબર? હવે યુતિકાબેને જો ખોલી નાખ્યું છે. શું કર્યું બેટા?
ખોલી લીધું.
હા, તો ખોલો તો અંદર શું નીકળે છે? બેન, ખોલો તો બેટા, શું નીકળે છે? નથી ખુલતું તારાથી? ઓકે, ચલો ખોલીએ. જો અમારી યુતિકાબેન જો અત્યારે હા ખોલે છે. તો જો એને મસ્ત મજાનું ચોકલેટી ફ્લેવરમાં નીકળ્યું છે પેલું, બરોબર? તો જોઈએ મિત્રો. અને બેટા, જો તો રમકડું શું નીકળ્યું છે બીજું નાનું એવડું? શું ખા છો તું? કેવું લાગે છે તને? હવે નૈતિકભાઈનો વારો છે મિત્રો. જો નૈતિકભાઈ ખોલે છે. નૈતિકભાઈ, ખોલો તો. શું નીકળ્યું અંદરથી? તો જો મિત્રો, નૈતિકભાઈ અત્યારે ખોલી રહ્યા છે, તો જોઈએ એને શું નીકળે છે. નૈતિકભાઈ, ઓ હોય વાવ, આ તો લાઇટ નીકળી. નૈતિકભાઈ, લાઈક કરો તો, લાઈક કરો તો, ચાલુ કરો તો લાઇટ, લાઇટ ચાલુ કરો તો, લાઇટ ચાલુ કરો તો કેમ થાય? કેમ થાય લાઇટ?
જો મિત્રો, નૈતિકભાઈને લાઇટ નીકળી છે, બરોબર? તો નૈતિકભાઈ, કેવું છે? મજા આવી? મજા આવી? મમ ખાવું છે કે લાઇટ કરવી છે? કરી દેજો. બતાવ બેટા, શું નીકળ્યું અંદરથી? તો જોઈએ મિત્રો, યુતિકાબેનને હજી જોઈ લે શું નીકળે છે. યુતિકાબેન, બતાવો તો. ઓહો, નાની એવડી બંદૂક નીકળી, જો, ગન. હા બેટા, કહી લાઈક કરી દેજો. તો મિત્રો, જો આપણે આજના બ્લોગમાં બસ આટલું જ. બાળકો માટે જે વસ્તુ લઈ આવ્યા હતા બસ આટલું જ છે આજે. તો મળીશું નવા આવતા બ્લોગમાં. તો જય માતાજી.